દોસ્તો, હાલો આપણે દાંતી લગાડવાની હતી, હવે લાગી ગઈ છે. લગભગ અડધી પોણી કલાકથી ટ્રેક્ટર આખું. અત્યારે હાવ સ્લો મોશનમાં છે. અમારી આગળ જોઈ શકો. વાહ ભાઈ વાહ, પાણીની પણ નદી છૂટી ગયો. હળે રાટી બોલે આમ તો જો ધોધ આવ્યો હોય એટલે ધોધ ફીણા વળી જાય હસોડા પાણીના. ચાલો પેલા ટાળ. જય મુરલીધર ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરી વ્લોગની, તો અત્યારે આપણે ચાલુ કરવાનું છે ઠન ઠણા ઠન ટ્રેક્ટર. અને અત્યારે તમે જોઈ શકો અમારી પાછળ આમાં નકરા ગુંદલિયા ગુંદલિયા આવી પડ્યા છે, ઝીણા ઝીણા. તો આ કંઈ ખાવાના ફ્રૂટ નથી, એમાં ધ્યાન રાખવું પડે. હમણાં આ ફરી ફરી મારા સામું ક્યાં જોવે સામું બાપુ, નહીં તને ખાવાના જ દેવું. તો એવું બધું છે. અને હાલો ટ્રેક્ટર ચાલુ કરવું છે, થોડું કરવા મારવી છે દાંતી. તો અત્યારે આપણે હતા ઘડીક આપણે નેવરા નેવરા, કારણ કે આજે તડકો છે, તો આની પાસે ઘડીક આવ્યો ને બાપુ. હા, તો વાસળી હવે તડકો બહુ છે એટલે એને મજા નથી આવતી, એવું બધું છે. તો હાલો આપણે કામની વાત કરીએ દોસ્તો. તો અત્યારે આગળ થોડીક વાર પછી છે મારે ટ્રેક્ટર લઈ જવું, અહીંથી આમ થઈને આઠ પોટે થઈને અને થોડું ઘણું હાંકવાનું છે તો હાંકી નાખીએ, એવું બધું કરી નાખીએ. અને બાકી કંઈ ખાસું કંઈ કામકાજ છે નહીં. તો અત્યારે તડકો છે એ વધતો જાય છે ધીરે ધીરે. અને હાલો પહેલાં ટાઢું હિમાળા જેવું છે એ પાણી પી લઈએ અને પછી શરૂઆત કરીએ આજના કામની. તો અત્યારે તડકો છે એની વાત જવા દો ભાઈ, ગજબ. <laughs> ચાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વાહ ભાઈ વાહ, પાણીની પણ નદી છૂટી ગયો. હળે રાટી બોલે આમ તો જો ધોધ આવ્યો હોય એટલે ધોધ ફીણા વળી જાય હસોડા પાણીના. ચાલો પેલા ટાઢું હિમાલય જેવું પાણી પી લઈ, પણ આ ભેંસ મને ના પાડે કે ભાઈ આની કોઈ તમે કે મહેરબાની કરીને ફરકતા નહીં. અને આ પાડીને બિસાડીને ઝીણો ઝીણો તડકો આવે છે, એનું કારણ છે કારણ કે નજીક હોય દી અને આમથી આવે એટલે તડકો મંડે આવવા. જોયું ને આમ જો માથા ફાડી નાખવું કે. તો એવું બધું છે. અને અત્યારે હાલે છે અહીંયા ઓરવણું, કારણ કે ખડ થઈ ગયું છે એટલે ઓરવાનું હાલે છે ને. અત્યારે પાણી જો ધોધ છૂટો પણ. હાલો તો ટાઢું હિમાલય જેવું પહેલાં પાણી પી લઈએ, પછી આપણું છે કામ આજનું છે એ ચાલુ કરીએ. તો દોસ્તો હાલો આપણે દાંતી લગાડવાની હતી, હવે લાગી ગઈ છે. લગભગ અડધી પોણી કલાકથી ટ્રેક્ટર આખું. અત્યારે હાવ સ્લો મોશનમાં છે. અમારી આગળ જોઈ શકો તમે જાય છે. અને ધીરે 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 છે આપણે આટલું છે એ હાંકવાનું છે એને એ પૂરું કરી અને ધીરે ધીરે છે એ લીવર મારી દે એટલે ટ્રેક્ટર છે એ હેડે વહી જાય. દાંતી છે એ પાછળ છે એ છોડ નાખી, કારણ કે હાંકવાનું તો 4-5 ક્યારે હકાઈ ગયું. હવે હાવ સ્લો મોશનમાં ધીરે ધીરે હાંકી જાય, કારણ કે આપણે કંઈ ઉતાવળ છે નહીં. હા, તો ભાઈ એમાં મજા મજા છે. ટ્રેક્ટર ધીરે ધીરે સ્ટેરિંગ ફેરવી દઈએ અને હાંકી જાય. આન પડું પડું થઈ ગયું. સુરત નારાયણ આ તમારી તૈયારીમાં છે, એવું બધું છે. દાંતી હકાઈ ગઈ, દાંતી અહીં છોડવું કે પછી વાં છોડવું, હાલો જોઈએ છીએ. એટલે મૂકીને લાઈન ફેરવવી પડે, કારણ કે અહીંયા આગળ છે લાઈન, ટ્રેક્ટર કરી દો ઘડીક બંધ મારતી જાઓ પ્લસ.
તો હાલો આપણે એ કામકાજમાં જો અટાણે દાંતી મારો નથી ટ્રેક્ટરની, તો લાગી ગઈ છે દાંતી. અને લગભગ 5-6 ક્યારે આડા હવરા ખેડવાના હતા, કારણ કે જાહેરવાળું અને મકાઈવાળું. તો મસ્ત મજાની એ દાંતી છે ટ્રેક્ટરથી અટાણે લગાડી દીધી. એનું કારણ છે ખડ ઝીણું ઝીણું છે એ બહુ ઉપડ્યું હતું, એટલે હવે એ નેદું ખૂટે નહીં, એટલે દાંતી મારી દે. એટલે શું છે કે ખડ છે એ ટૂંકમાં છે ઓછું થઈ જાય. તો એવું બધું છે. નાલો આગળ લાઇટ હોય જાય એટલે લાઇન ખેંચવી અને ટ્રેક્ટરને છે એ વાં પુગાડવું જોઈએ. તો તડકો અત્યારે તો હાવ મોરો પડી ગયો, અત્યારે કે બહુ તડકો છે નહીં, એવું બધું છે. અને જો ઘડી ખેઈ પોરો ખાઈ લી પછી એ હાલશું. અને એમાં ક્યાંક જોવું જોઈએ, કારણ કે આ આડા હાવરું હાલે હાલે અમુક રીંગું ને એવું બધું વહી ગયું છે, તો એ તો પહેલાં બદલાવવું જોઈએ. હા, તો એ તો મેળ આવશે. એટલે થોડીક વારમાં જ છે એ અગડી લાઇટ વહી જાય, પછી છે એ લાઈનો ખેહવીએ એટલે વાંધો ન આવે. બાકી ખડખડાટી બોલે જો. હા, તો હવે લાઇટ વહી જાય એની વાત છે, કારણ કે વાગી ગયા છે 6:30 અને થોડીક વારમાં જ લાઇટ હવે એ જાવી જોઈએ. તો લાઇટ વહી જાય એટલે પછી છે આપણે લાઈન ખેવીને ટ્રેક્ટરને ઠેકાણે પુગાડી દઈએ અને દાંતી છે એ છોડી નાખીએ અને પાછું હતું એમ ટાંકી દઈએ, કારણ કે હવે આગળ હાંકવાનું છે ને ક્યાંય. અને હાંકવાનું થાય હવે મગ ને એવું નીકળશે તો એ માથે પિલાણમાં પેલું બુંગણ માથે માથરીને પછી એ હાંકવાનું થાય, એટલે તઈ હાંકશું. અત્યારે છે એ ખાલી એટલું હાંકી અને પાછું આ મૂકી, કારણ કે બેટરી પાછી ચાર્જ થઈ ગઈ, આવું પડતર ન પડ્યું નહીં, એટલે એવું છે. હાલો દોસ્તો, આપણે પાછી ટ્રેક્ટરને પેલા પુગાડીએ, હવે લાઇટ વહી ગઈ એટલે લાઈન ફેરવીને પછી જાય. તાલા તો હજી મારા વાલા આગળ લાઈન પડી ક્યાંથી જાય, એટલે લાઈન ખેંચવી અને પછી આગળ જવા દેવું. જય હો, જય મુરલીધર. હાલો તો હાલો દોસ્તો, ટ્રેક્ટર લેવલનું કામ છે અહીંયા પૂરું થઈ ગયું અને અત્યારે હવે દાંતીને છે એ પીનું જો આ બધું કાઢી લીધું છે અને હવે અહીંયા હેઠે છોડ નાખવાની છે, કારણ કે હવે કે હાંકવાનું છે નહીં, તો અત્યારે અહીં રાખી દઈએ અને પાછું છે હવે મગના કામમાં એ પાછું ચાલુ કરશું, કારણ કે વધી વધીને 20-25 દીમાં મગના કામમાં, કારણ કે મગ હવે આવવા માંડ્યા છે, હિંગુ માંડી થવા. એટલે હાલો હવે અહીંયા છે એ ટ્રેક્ટરને એ પાછું ઠેકાણે છે એ મૂકી દઈ અને આ રાતે છોડ નાખીએ એટલે આજનું કામ થાય પૂરું. તો ઘડીક તો ગરમ થઈ ગયું હતું, હવે ઠરી ગયું, વાંધો નથી, કારણ કે એ હાલે એટલે એવું થાય થોડુંક. તો હાલો દાંતી ઘડી કંઈ છોડ નાખીએ, પછી પાછા છે આપણે કંઈક પાછા જોડવાનું થાય છોડશું.